નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં ખેડૂતોને કપાસના ભાવ ખૂબ જ નીચા મળ્યા છે. જો કે વૈશ્વિક બજારમાં ભારતીય રૂ પ્રમાણમાં સસ્તું હોવાથી નિકાસમાં વધારો નોંધાયો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે આ સિઝનના પ્રથમ 5 મહિના એટલે કે ઓક્ટોબર 2023થી માર્ચ 2024 સુધીમાં અંદાજે 18 લાખ ગાંસડીની નિકાસ થઈ છે. ગત વર્ષે આખી સિઝનમાં માંડ 14 લાખ ગાંસડીની નિકાસ થઈ હતી. ખેડૂતો માટે કપાસની સિઝન હાલ પૂર્ણ થવાના આરે છે. જો કે કપાસની વેપારિક સિઝન સપ્ટેમ્બર મહિનામાં પૂર્ણ થાય છે. એપ્રિલ મહિના દરમિયાન કપાસના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને પ્રતિમણ સરેરાશ રૂપિયા 1400થી રૂપિયા 1530ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. ન્યુયોર્ક કોટન વાયદામાં થયેલ ઘટાડાની અસર ભારતીય બજાર ઉપર પણ જોવા મળી છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1320થી 1570, અમરેલીમાં 965થી 1524, સાવરકુંડલામાં 1200થી 1481, જસદણમાં 1350થી 1510, બોટાદમાં 1300થી 1560, મહુવામાં 1191થી 1380, ગોંડલમાં 1151થી 1501, કાલાવડમાં 1150થી 1510, જામજોધપુરમાં 1300થી 1516, ભાવનગરમાં 1251થી 1505, જામનગરમાં 1200થી 1540, બાબરામાં 1305થી 1515, જેતપુરમાં 1064થી 1501, વાંકાનેરમાં 1300થી 1473, મોરબીમાં 1300થી 1500, રાજુલામાં 1000થી 1510, હળવદમાં 1210થી 1475, તળાંજામાં 1157થી 1453, બગસરામાં 1150થી 1420, ઉપલેટામાં 1350થી 1465, માણાવદરમાં 1365થી 1555, વિછિયામાં 1350થી 1515, ભેસાણમાં 1200થી 1490, લાલપુરમાં 1235થી 1450, ધ્રોલમાં 1230થી 1470, પાલીતાણામાં 1180થી 1465, સાયલામાં 1324થી 1500, હારીજમાં 1380થી 1461, વિસનગરમાં 1200થી 1531, વિજાપુરમાં 1351થી 1567, માણસામાં 1205થી 1560, કડીમાં 1382થી 1472, પાટણમાં 1271થી 1507, સિદ્ધપુરમાં 1350થી 1535, ડોળાસામાં 1250થી 1400, વડાલીમાં 1380થી 1562, ગઢડામાં 1335થી 1493, અંજારમાં 1400થી 1543, ધંધુકામાં 1000થી 1488, વિરમગામમાં 1302થી 1477, ઉનાવામાં 1270થી 1533, સતલાસણામાં 1360થી 1361. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.